વડબાર વડ પ્રાથમિક શાળા ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. વડનગર તાલુકાના વડબાર પ્રાથમિક શાળા ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. ગુરુ વિના જ્ઞાન નથી તેવી વાત કરીને કરાઈ કાર્યક્રમની શરૂઆત. વડબાર ગામની પવિત્ર ભૂમિ પર શિક્ષણની જ્યોત જગાવવા માટે ટેકનોલોજી યુગમાં અપડેટ રહેવું પડે છે, તો વિદ્યાર્થીઓને ધાર્મિક અને આધ્યાત્મિક સાથે શિક્ષણમાં આગળ વધે, સરકારી નોકરી અને ધંધાકીય રીતે આગળ વધે તેવી પરમપિતા પરમેશ્વરને યાદ રાખીને વિદ્યાર્થીઓએ અંતર્મનથી પ્રાર્થના કરી હતી. વધુ તો માતા પિતા અને શિક્ષક અને ગુરુ બાળકોને શિક્ષણનું જ્ઞાન, અંતર્મનની ઉર્જા જગાડવાનો પ્રયત્ન કરીને ગામ, તાલુકા, જિલ્લા, રાજ્ય, દેશ તથા વિશ્વને સદુપયોગી થાય તેવા આશીર્વચન આપવામાં આવ્યા હતા. આ શાળાના અઠ્યાવીસ વિદ્યાર્થીઓ ધોરણ આઠમાં અભ્યાસ કરી રહ્યા છે, તેમને વિદાય લઈ રહ્યા છે. તે વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે ધાર્મિક આધ્યાત્મિક ચેતના જગાડીને આગળ વધે તેવી શિક્ષકો તથા સંતશ્રી અને આગેવાનો તથા ગ્રામજનોએ અંતર્મનથી આશીર્વાદ આપ્યા હતા.
પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ થઈ રહ્યો છે, તો આગળની પેઢી માટે તમે શું કહેવા માંગો છો?
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત્. આઠમા ધોરણનો જ્યારે વિદાય સમારંભ હોય અને સત્કાર સમારંભ હોય, બંને સાથે હોય અને સંતશ્રીના આશીર્વાદ હોય, વડીલોના આશીર્વાદ હોય અને શિક્ષણવિદોના આશીર્વાદ હોય, ત્યારે વડબારની પ્રાથમિક શાળાના જે વિદ્યાર્થીઓ છે આઠમા ધોરણના, તેમનું ઉજ્જવળ ભવિષ્ય બને એના માટેના સલાહ સૂચનો એમણે જે પણ આપવાનું હોય અહીં આપવામાં આવ્યું. અને આવા પ્રકારના પ્રસંગો જ્યારે તમે ઉજવતા હોય છે ત્યારે અહીંની જે યુવા ટીમ છે, જે એસએમસી સમિતિ છે, એ સમિતિએ જે અગ્રગણ્ય ભાગ ભજવ્યો અને દરેકે દરેક પ્રકારની વ્યવસ્થા કરી, વિદ્યાર્થીઓને ઇનામ પણ આપ્યા, આવેલા મહેમાનોનું ખૂબ સારું સ્વાગત કર્યું અને એની સાથે મા અન્નપૂર્ણાને વિનંતી કરીને ભોજનની પણ વ્યવસ્થા કરી. બરાબર, આ બધું જ સાથે જ્યારે બને છે ત્યારે આપણને ખૂબ આનંદ થાય. આ વિદ્યાર્થીઓનું ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બને એવી પરમાત્માની પ્રાર્થના. જય માતાજી.
જે આઠમા ધોરણનો જે વિદાય સમારંભ હોય એ આના માતા શિક્ષકો છે, જે સંત આપણા લાલજી મહારાજ, આપણા કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ રણજીતજી સાહેબ, જયજી સાહેબ, આ બધા હાજર આશીર્વાદ આવ્યો અને અમારા ગામમાં પણ એમને અમારા આમંત્રણ લઈને આવ્યા તો ખૂબ એમના આભારું છું. અને આ શાળામાં પ્રથમ જ અમે ઓગણીસો બાસઠમાં જે રેખમસન થયા પ્રમુખ જિલ્લાના હતા અને આ જે પાયો રોશ્યો એ અમે ઘોડાગાડીમાં લાવી અને વાયકણીયા આ શાળા મંજૂર કરાયેલી અને ખાનગી મકાનમાં ચાલુ કરી અને આજ આટલા સુધી શાળાએ પહોંચાડ્યું છે. એ કે બધાના હું આદર ભાવ માનું.
કાર્યક્રમ યોજાયો વિદાય સમારંભ ધોરણ આઠનો, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આજે વડબાર ગામ પ્રાથમિક શાળા આયોજિત ખૂબ ઉત્સાહપૂર્વક, રંગે ચંગે, ધૂમ ઉત્સાહપૂર્વક વિદાય સમારંભ યોજાયો, જેમાં સમાજના સંત શિરોમણી શ્રી પૂજ્ય લાલજી મહારાજ, આ વિસ્તારના જ અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી આદરણીય રણજીતસિંહજી રાઠોડ સાહેબ, કન્યાકુમારીમાંથી બેનશ્રી અને સમાજના વિવિધ ક્ષેત્રના સંતો, મહંતો, ધર્મગુરુઓ, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને જે વિદાય લઈ રહ્યા છે વિદ્યાર્થીઓને પ્રેરક બળ અનુરૂપ એમના માટે સંબોધન કરી અને આ મંચ પરથી વાત મૂકી અને મોટિવેશન મળે એ પ્રકારે સામાજિક આગેવાનોએ પણ અહીંયાથી વાત મૂકી.